જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌનું અમારી ચેનલ ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં સ્વાગત છે. મિત્રો, જો તમે તમારા સપનામાં કોઈ મૃત વ્યક્તિ જુઓ છો તો તે આ 7 સંકેતો આપે છે. આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે જો મૃત લોકો તમારા સપનામાં આવે છે તો તેઓ કયા સંકેતો આપે છે. ઘણીવાર લોકો તેમના મૃત સંબંધીઓ અથવા કોઈપણ મૃત વ્યક્તિને તેમના સપનામાં જોતા રહે છે. આવી સ્થિતિમાં સંકેત શું છે? તેઓ આપણા સપનામાં કેમ આવે છે? અમે તમને આ બધું આ વિડીયોમાં જણાવીશું. આ વિડીયોને અંત સુધી ચોક્કસ જુઓ અને શક્ય તેટલા વધુ લોકો સાથે શેર પણ કરો. જન્મ અને મૃત્યુ એ જીવનનું સૌથી મોટું સત્ય છે. જે પણ આ દુનિયામાં આવે છે તેને એક યા બીજા દિવસે છોડીને જવું પડે છે. આપણામાંથી ઘણા એવા હશે જેમણે તેમના પ્રિયજનોને તેમના જીવનમાં દુનિયા છોડતા જોયા હશે. આવી પરિસ્થિતિમાં કેટલાક વાક્યો પણ આ રીતે બનવું કે જ્યારે લોકો પોતાના મૃત નજીકના લોકોને સપનામાં જુએ છે ત્યારે આ સમય દરમિયાનની લાગણી પોતાનામાં અનોખી અને રહસ્યમય હોય છે. મનોવૈજ્ઞાનિક રીતે અથવા આપણા ધાર્મિક ગ્રંથોમાં જે કહેવામાં આવ્યું છે તે અદ્ભુત અને રહસ્યમય હોય છે. આ સપના દ્વારા આપણે જાણીશું કે તેમનામાં કઈ લાગણી છુપાયેલી છે અથવા તેઓ કયો સંકેત અથવા કયો સંદેશ આપવા માંગે છે. આપણા નજીકના લોકો આ સપના દ્વારા આપણને કોઈ સંકેત આપવા માંગે છે અથવા કોઈ ઘટના જે આપણને ઘણી બાબતો વિશે ખાતરી આપે છે અથવા આવનારા સમયના કેટલાક ખરાબ અને સારા સંકેતો આપવા માંગે છે. આ સપનાઓમાં કંઈક એવું છુપાયેલું છે જે વ્યક્તિનું જીવન બદલી શકે છે. તો આજે અમે તમને આ બધું જણાવીશું. ચાલો તમને જણાવીએ કે જો તમારા સપનામાં કોઈ મૃત વ્યક્તિ આવે છે તો તેનો અર્થ શું હોવો જોઈએ અથવા આપણને શું સંકેત મળે છે. જ્યારે આપણે દિવસભરના કામથી થાકીને રાત્રે સૂઈ જઈએ છીએ ત્યારે તે સમયે આપણા જીવન સાથે જોડાયેલી ઘણી યાદો, તમે કહી શકો છો કે ઘટનાઓ, આ બધું આપણા સપનામાં છુપાયેલું હોય છે. નવાઈની વાત એ છે કે રાત્રે સૂયા પછી જો કોઈ અન્ય વ્યક્તિ આપણી પાસે રાખેલી વસ્તુ લઈ જાય છે તો આપણને તેની ખબર નથી હોતી, પરંતુ સ્વપ્નમાં આપણે એવી દુનિયામાં જઈએ છીએ જે આપણને અલગ અને અદ્ભુત લાગે છે. ક્યારેક આપણને કેટલાક સપના યાદ આવે છે જે આપણને ખુશ કરે છે, પરંતુ કેટલાક સપના એવા હોય છે જે આપણને ડરાવે છે અને આપણે ઊંઘમાંથી જાગી જઈએ છીએ. પરંતુ શું ક્યારે તમારા મનમાં આ પ્રશ્ન આવ્યો છે કે તમે આ સપના કેમ જુઓ છો, તમને આવા સપના કેમ આવે છે, આ સપનાઓનું સત્ય શું છે, જે લોકો આ દુનિયા છોડીને કાયમ માટે આ દુનિયા છોડીને ગયા છે તે લોકો આપણા સપનામાં કેમ આવે છે, આ પાછળનું રહસ્ય શું છે? જો આપણામાંથી કોઈ ખાસ વ્યક્તિનું અકાળે અવસાન થયું હોય, આ દુનિયા છોડીને ગયા હોય, તો તે હંમેશા આપણને યાદ આવે છે અને આવી વ્યક્તિ આપણા સપનામાં આવતી રહે છે અને ઘણી વખત આપણે આ આઘાતમાંથી બહાર આવી શકતા નથી. જો પરિવારના કોઈ સભ્યનું આયુષ્ય પૂર્ણ કર્યા પછી પણ મૃત્યુ થયું હોય, તો આવા ઘરના અન્ય સભ્યો આ આઘાતમાંથી ખૂબ જ ઝડપથી બહાર આવી શકતા નથી. જો કોઈ વ્યક્તિ કોઈ રોગ પછી મૃત્યુ પામે છે અને તે સ્વસ્થ દેખાય છે, તો તે એક સંકેત છે કે તેનો જન્મ સારી જગ્યાએ થયો છે અને આ સ્વપ્ન દ્વારા તે તમને સંકેત આપે છે કે હવે તમારે તેના વિશે ચિંતા કરવાની જરૂર નથી. સ્વપ્ન શાસ્ત્રમાં આવા સ્વપ્નને ખાતરી સ્વપ્ન કહેવામાં આવે છે, એટલે કે જે વ્યક્તિ આપણા પૂર્વજ છે તેનું કોઈ ગંભીર બીમારીને કારણે મૃત્યુ થયું હતું, હવે તે આગામી જન્મમાં સારા સ્થાને ગયો છે અને તે ખુશ છે. જો કોઈ અન્ય સભ્યનું અવસાન થયું હોય અને તમે તેને સ્વપ્નમાં બીમાર જુઓ છો, તો આ નિશાની સૂચવે છે કે તે તમારી સમક્ષ પોતાની ઈચ્છા વ્યક્ત કરવા માંગે છે અને તમારે તેને સમજવાનો પ્રયાસ કરવો જોઈએ અથવા તેને આ રીતે સમજવું જોઈએ કે સ્વર્ગમાં જતા પહેલા તેની એક તીવ્ર ઈચ્છા હતી જે તે પૂર્ણ કરવા માંગતો હતો, પરંતુ તે પૂર્ણ કરી શક્યો નહીં. જો તમને તે ઈચ્છા વિશે ખબર હોય તો તેને ચોક્કસ પૂર્ણ કરો. આનાથી મૃતક વ્યક્તિના આત્માને શાંતિ મળશે અને તમારા પરિવારમાં સુખ અને સંપત્તિ અનેક ગણી વધશે. બીજી બાજુ, જો તમે જાણતા હોવા છતાં તે ઈચ્છા પૂરી કરી શકતા નથી, તો તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. જો તમારા સ્વપ્નમાં કોઈ જીવિત વ્યક્તિ મૃત દેખાય તો તમને ડર લાગે છે. જ્યારે સ્વપ્ન શાસ્ત્ર અનુસાર જો કોઈ જીવંત વ્યક્તિ સ્વપ્નમાં મૃત દેખાય છે, તો તે એક સંકેત છે કે વ્યક્તિની ઉંમર ઘણી વધી ગઈ છે અને આવી વ્યક્તિ લાંબુ આયુષ્ય પ્રાપ્ત કરશે. આને લાંબા આયુષ્યનું સૂચક સ્વપ્ન માનવું જોઈએ. તમે જોયું હશે કે ઘણીવાર આપણા મૃત સ્વજનો સપનામાં દેખાય છે પણ કંઈ કહેતા નથી અને આપણે આ સ્વપ્ન સમજી શકતા નથી. પરંતુ આપણે તમને જણાવી દઈએ કે સ્વપ્ન શાસ્ત્ર અનુસાર જો મૃત સ્વજનો આપણા સપનામાં આવે છે અને કંઈ કહે છે અથવા કંઈ કહેતા નથી, તો આવા સ્વપ્ન વિશે કહેવામાં આવ્યું છે કે આપણા મૃત સ્વજનો આપણા જીવનમાં ચાલી રહેલી પ્રવૃત્તિઓથી આપણને દીક્ષા આપવાનો પ્રયાસ કરી રહ્યા છે.
એટલે કે કાં તો આપણે કોઈ ખોટું કાર્ય કરવા જઈ રહ્યા છીએ અથવા કોઈ ખોટું કાર્ય કરવાનું વિચારી રહ્યા છીએ. સ્વપ્ન શાસ્ત્રમાં પણ આ સ્થિતિ દર્શાવવામાં આવી છે કે જો તેઓ સપનામાં આવે છે અને આપણને આશીર્વાદ આપે છે પણ કંઈ કહેતા નથી, તો તેને એક સંકેત તરીકે સમજો કે આપણા દ્વારા કોઈ સારું કાર્ય થવાનું છે અને આપણને તેમાં 100% સફળતા મળવાની છે. અને જો તમારી પાસે આવ્યા પછી તેમનો ચહેરો ઉદાસ, અશુભ કે ડરામણો દેખાય છે, તો તમારે સમજવું જોઈએ કે તેઓ તમારા કાર્યથી અસંતુષ્ટ છે અથવા ખુશ નથી, તેઓ દુઃખી છે. તેથી તમારે આવા કાર્યો છોડી દેવા જોઈએ, કારણ કે તમને તેમનાથી સારા પરિણામ મળશે નહીં. કારણ કે સપના દ્વારા ફક્ત આપણા પૂર્વજો જ આપણને ચેતવણી આપવા માંગે છે, પરંતુ આપણે તેમને સમજવામાં અનેક પ્રકારની ભૂલો કરીએ છીએ અને તેમના શબ્દોને યોગ્ય રીતે સમજી શકતા નથી. ઘણીવાર આપણને આવી ભૂલો થાય છે. આપણે એવા સપના પણ જોઈએ છીએ જેમાં મૃત સ્વજનો આપણા સપનામાં આવે છે અને આપણી પાસેથી કંઈક માંગે છે પણ મોંથી કંઈ કહી શકતા નથી. ઉદાહરણ તરીકે, આપણને સ્વપ્નમાં એવું લાગે છે કે તેઓ નગ્ન છે, તેમના પગમાં કોઈ જૂતા કે ચંપલ નથી અને આપણે તેમને જે વસ્તુ આપી રહ્યા છીએ તે આપણા પૂર્વજ અથવા મૃત વ્યક્તિ દ્વારા પ્રાપ્ત થવી જોઈએ. આમ કરવાથી પૂર્વજો ખુશ થશે અને તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. જો આપણે સ્વપ્નમાં કોઈ મૃત વ્યક્તિને જોઈએ છીએ કે તે ખૂબ જ દૂર છે અને બ્રહ્માંડમાં ખૂબ જ ઉચ્ચ સ્થાને છે અને ખૂબ જ દૂર દેખાય છે, તો સમજવું જોઈએ કે તેણે મુક્તિ પ્રાપ્ત કરી છે અને તે આપણને આકાશી વલણથી આશીર્વાદ આપી રહ્યો છે. અને જો મૃતક વ્યક્તિ તમારા ઘરની નજીક અથવા ઘરની આસપાસ ક્યાંક દેખાય છે, તો સમજો કે તે હજુ સુધી તેના પરિવારનો લગાવ છોડી શક્યો નથી અને આજે પણ તમારા પરિવારને તેની સુરક્ષામાં રાખવા માંગે છે. જો તમારા મનમાં આવી ભાવના હોય તો તમારે ખાસ કરીને અમાસના દિવસે શાંતિ કરવી જોઈએ અને પૂર્વજોની સંતોષ માટે ગાય, બ્રાહ્મણ અને જરૂરિયાતમંદ લોકોને ભોજનનું દાન કરવું જોઈએ. ભોજન, રોટલી વગેરેનું દાન કરવું જોઈએ. આમ કરવાથી તમારા પૂર્વજો ખુશ થશે. આપણા સનાતન ધર્મના બધા દેવી દેવતાઓ કે આપણા પૂર્વજો જે આપણી પાસેથી કંઈક ઈચ્છે છે, જ્યારે તેમની કેટલીક ઈચ્છાઓ અધૂરી રહે છે, ત્યારે તેઓ આપણા સપનામાં આવે છે અને આપણને સંકેતો આપે છે. જો તમને આવા સંકેતો મળે તો તમારે સમજવું જોઈએ કે આપણા પૂર્વજો આપણી પાસેથી કંઈક ઈચ્છતા હતા અને આપણને કંઈક અનુભવ કરાવી રહ્યા હતા. સપના દરમિયાન આવતી લાગણીઓ ખૂબ જ તીવ્ર અને આબેહૂબ હોય છે. આવી સ્થિતિમાં જે વ્યક્તિ તેને જુએ છે તેને ખ્યાલ હોતો નથી કે તે વાસ્તવિકતા છે કે સ્વપ્ન. કેટલાક કિસ્સાઓમાં જાગ્યા પછી પણ વ્યક્તિ તે સ્વપ્નના પ્રભાવમાંથી બહાર આવી શકતો નથી. આવા સપનાઓની અસર થોડી ક્ષણોથી લઈને વર્ષો સુધી રહે છે. જેઓ જીવતા હતા ત્યારે બીમાર હતા તેઓ પણ સ્વસ્થ દેખાય છે. આ સપનાઓમાં ખાસ વાત એ છે કે જે પરિચિતો મૃત્યુ સમયે બીમાર હતા અને ગંભીર બીમારીને કારણે મૃત્યુ પામ્યા હતા, તેઓ સ્વસ્થ દેખાય છે. આનો અર્થ એ થયો કે હવે તેઓ સંપૂર્ણપણે ખુશ છે અને દરેક રીતે સારું અનુભવી રહ્યા છે. મૃતક પરિચિતો ઘણીવાર લોકોને ખાતરી આપવા આવે છે કે તેઓ જ્યાં પણ હોય તેઓ ખુશ છે અને આપણે આપણા પરિવારના સભ્યોની ખુશી માટે પ્રાર્થના કરવી જોઈએ અને તેઓ સંદેશ આપે છે કે તમારે પણ ખુશ રહેવું જોઈએ. દરેક વ્યક્તિ કે આપણા નજીકના સંબંધી કે મિત્ર જે આપણા સપનામાં આવે છે તે આપણને આપણા જીવનમાં આવી રહેલી કોઈ મોટી સમસ્યા વિશે ચેતવણી આપે છે અને સંકેત આપે છે કે તમારે આ કામો કરવા જોઈએ કે ન કરવા જોઈએ. અને ક્યારેક આપણે સપનામાં ખૂબ ડરી જઈએ છીએ, પણ ડરવાની જરૂર નથી, કારણ કે સપના આપણા માટે એક સંદેશ છે. તેથી આપણે સંદેશને સમજીને આપણા જીવનમાં કાર્ય કરવું જોઈએ. જે લોકો પોતાના મૃત નજીકના લોકોનું સ્વપ્ન જુએ છે તેમના માટે આ સપના એક પ્રકારનો જીવન બદલી નાખનાર અનુભવ છે. ઘણા લોકો તેમના સપનામાં મળતા સંકેતોથી તેમના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન લાવે છે. આધ્યાત્મિકતા અને મનોવિજ્ઞાન બંનેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આપણા પ્રિયજનો જે આ દુનિયા છોડીને ગયા છે તેઓ આપણા સપનામાં આવીને આપણી સાથે રહેવા માંગે છે. તેઓ આપણા માટે સારા છે અને હંમેશા આપણી સાથે ઊભા રહે છે. તેમનામાં પરોપકારની ભાવના હોય છે અને તેઓ આવીને સંદેશા આપે છે અને ફક્ત તેમના સંકેતો, તેમના હાવભાવ સમજવાની જરૂર છે. તો જો તમને આવા કોઈ સ્વપ્ન આવે છે તો તમારે તેના સંકેતોને સમજવાનો પ્રયાસ કરવો જોઈએ. તેઓ તમને શું કહેવાનો પ્રયાસ કરી રહ્યા છે તે સમજવાનો પ્રયાસ કરો. જો તમારા પરિવારના સભ્યો તમારા પર ખૂબ ગુસ્સે છે અને તેમની લાચારી બતાવી રહ્યા છે અને તમારી આસપાસ સતત દેખાઈ રહ્યા છે, તો તેનો અર્થ એ છે કે તેમને મુક્તિ મળી નથી.
તેઓ આસક્ત નથી, તો તેમની મુક્તિ માટે તમારે દરરોજ શ્રીમદ ભાગવત ગીતાના કોઈપણ એક અધ્યાયનો પાઠ કરવો જોઈએ અને પૂર્વજોની સંતોષ માટે તમારે પિતૃ દોષ શાંત કરવો જોઈએ અથવા તમારે શ્રીમદ ભાગવત કથાનો પાઠ કરવો જોઈએ અથવા તમારે યોગ્ય પંડિત પાસે જઈને શ્રાદ્ધ કરવું જોઈએ. તમારે નાસિકમાં પિંડદાન કરવું જોઈએ. તમારે હરિદ્વારમાં પિંડદાન માટે કાર્ય કરવું જોઈએ અથવા તમે ગુજરાતના છો તો તમારે નર્મદા નદીના કિનારે પિંડદાન કરાવવું જોઈએ અથવા તમારે અવંતિકા ક્ષેત્ર ઉજ્જૈનમાં જઈને પિંડદાન, તર્પણ, શ્રાદ્ધ, ગયા શ્રાદ્ધ કરવું જોઈએ અથવા તમારે પૂર્વજોની સંતોષ માટે દાન અને પુણ્ય કાર્ય કરવું જોઈએ જેથી તેઓ મોમો મેળવી શકે અને તેઓ કાયમ માટે પરમધામ પ્રાપ્ત કરી શકે. મિત્રો, હું આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખો. તમને અને તમારા સમગ્ર પરિવારને જય શ્રી કૃષ્ણ.